સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં શ્વાનનો આતંક રોજેરોજ વધી રહ્યો છે, ત્યારે શ્વાન પકડવા માટે પાલિકા દ્વારા ટીમ બનાવવામાં આવી છે. જો કે રઘવાયા બનેલા શ્વાનોની આ ટીમ પણ બાકાત ન રહી હોય તેવું સામે આવી રહ્યું છે. શ્વાન પકડવા ગયેલી ટીમ પર ભેસ્તાનમાં શ્વાને હુમલો કર્યો હતો. એક કર્મચારીને પગના ભાગે બચકું ભરી લેતા તેને હોસ્પિટલમાં દાખલ કરવાની ફરજ પડી હતી. સુરતમાં રોજે રોજ શ્વાન કરડવાના કેસો સામે આવી રહ્યા છે. શ્વાનોને પકડવાની કામગીરી આજે ટીમ દ્વારા કરવામાં આવી હતી, જેમાં આ અનિલ પણ સામેલ હતો. સવારમાં જ અલગ અલગ વિસ્તારમાં સ્વામીની પકડી લાવ્યા બાદ ભેસ્તાન ખાતે આવેલા પાંજરાપોળ ખાતે શ્વાનોને પકડવામાં આવી રહ્યા હતા. દરમિયાન એકસો આઠ જાળીમાંથી જ અનિલના પગ પર શ્વાને કરડી લીધું હતું. અઢાર વર્ષીય અનિલ ભીમભાઈ પરિયા રેલવે સ્ટેશન પાસે રહે છે. છેલ્લા ચાર મહિનાથી પાલિકાની ડોગ રેસ્ક્યુ ટીમમાં કામ કરી ગુજરાન ચલાવે છે. રોજ અલગ અલગ વિસ્તારમાં ડોગ પકડીને તેને પાંજરાપોળમાં છોડવાનું કામ કરે છે. ત્યારબાદ આ શ્વાનોનું રસીકરણ અને ખસીકરણ કરવામાં આવે છે.
મારું રાજેશ.
રાજેશભાઈ, ક્યાંથી આવ્યો છો અને કોને કહ્યું કહ્યું?
અમારી એસએમસીની ટીમ છે, એને એસએમસીના એક કર્મચારીને કૂતરું કરડી ગયું, એને ઇન્જેક્શન આપવા આવ્યા છે.
શું નામ છે અને કઈ રીતના કહ્યું હતું?
અનિલ અનિલભાઈ ભીમભાઈ.
કઈ રીતના કહ્યું હતું? કઈ કૂતરો પકડ?
ના, મારી હાજરીમાં નથી કર્યું.
એટલે તમે અત્યારે પેલા ભાઈને ક્યાં લાવ્યા છો અને
સિવિલમાં લાવ્યા છે અમે ઇન્જેક્શન આપવા.
અનિલભાઈ શું કામ કરતા હતા?
હમ
અનિલભાઈ કામ તો જોવા લાગ્યા.
એ કા કૂતરા પકડવાની કામગીરી કરે છે.
કયા વિસ્તારમાં કૂતરા કરડ્યું?
એ મને નહીં ખબર.
કેટલું બચકું ભર્યું છે?
અરે ભાઈ, મારી હાજરીમાં નહીં કર્યું એમ કેમ છું, ઇન્જેક્શન આપવા આવ્યા છો એમ કે પાછા પાછા એવા સવાલ કેમ કરો?
સાહેબ, તમને પૂછવા માંગે છે, તમે લઈને આવ્યા છો, તમને ખાતરી તો હોય ને કેટલા બચકા ભર્યો?
મને કંઈ નથી ખબર.
તમે ખાલી લઈને આવ્યા છો?
હા, એમને ઇન્જેક્શન તો આપવું પડે ને, બાકી છે તો.
એટલે એમને અનિલભાઈએ તમને તો કીધું હશે ને કે કઈ રીતના કૂતરો કર્યું કે એવું છે?
ના, એને મને કંઈ નથી કીધું.
તમે ખાલી લઈને આવ્યા છો?
હમ.